રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રાવણ માસ દરમિયાન મંદિરોમાં ભક્તોની ખાસ ભીડ જોવા મળી રહી છે ધોરાજીમાં સફરા નદીના કિનારે આવેલા પંચનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી ભક્તોએ જલાભિષેક અને બિલીપત્ર સાથે પૂજા કરી મહાદેવને અન્નફૂટ ધરાવ્યો હતો અને ત્યારે ખાસ લોકવાયકાઓ મુજબ આ મંદિરની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી પૌરાણિક ગણાતું મહાદેવનું આ મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર છે અને ત્યારે પાંડવોને સાકુરા નદીમાંથી પાંચ શિવલિંગ મળ્યા હતા અને ત્યારે આ પાંડવોએ આ મંદિરની સ્થાપના કરી પાંડવો વનવાસમાંથી પાછા ફરી રહ્યા હતા કુંતા અને તેની ખાસ તેમની જે માતા છે તેમની સાથે રહીને અહીંયા હોવાનું ખાસ ઉલ્લેખ પણ એ કરવામાં આવ્યો છે ઓમ નમોરણય હો મહામંદलेश्वर કરી મંદિર કર્મયોગ સેના આશ્રમ ધોરાજી શ્રી આજે પવિત્ર શ્રાવણ પ્રારંભ થયો છે સોમવારે પ્રારંભ અને સોમવારે પૂર્ણાવતી ઘણા વર્ષો પછી આવો યોગ આવ્યો છે કે પાંચ સોમવાર અને સોમવારે પ્રારંભ અને સોરો સોમવારે પૂર્ણાવતી થઈ છે આ પંચનાથ મહાદેવ કહેવાય છે પાંડવો દ્વારા સ્થાપિત થયું છે પાંડવો જયારે વનવાસ આવે ત્યારે કુંતામા સાથે અહીંયા રોકાયેલા એમ કહેવાય છે કે જયારે ભીમે હેડુંબા સાથે ઓસમ ડુંગરમાં લગ્ન કર્યા ત્યારે અહીંયા રોકાયેલા અને નદી સફોરાની અંદરથી પાંચ શિવલોંગો લઈ અને પધરાવી પંચનાથ મહાદેવ નામ આપી એવું લોકવાયકા પ્રમાણે આપણે જાણીએ છીએ વર્ષો છે એ પરંપરા ચાલી આવે છે દર સોમવારે બપોર પછી ખૂબ મોટો મેળો ભરે છે અમાસના દિવસે ત્રણ દિવસ સુધી સતત ભાવિક ભક્તો આવ્યા અને ખુબ પિત્રો પાણી રેડે છે અહીંયા મારા પંચનાથ મહાદેવના પટાંગણમાં અંદાજે એકસો ચાલીસ ખાંભીઓ છે જે જેને પૂર્વજો દેશ વિદેશોમાં રહેલા છે તમામ હિન્દુ જ્ઞાતિના પૂરા પૂરા અહીંયા વિદ્યમાન છે દર સોમવારે ખૂબ ભીડ લાગે છે તમામ ભાવિક ભક્તોની ભગવાન પંચનાથ મહાદેવ મનોકામના પૂર્ણ કરે છે અંતમાં ત્રણ દિવસ સુધી ખૂબ પાણી રેડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પૂર્ણ શ્રાવણ માસની ની ઉપાસના કરી સવારે પાંચ વાગે થી ચાલુ થઈ અગિયાર વાગ્યા સુધી આમ પબ્લિક માટે ખુલ્લું છે બપોર પછી શ્રંગાર હોવાના કારણે આમ પબ્લિક ની અંદર જવા માટે હોતું નથી સવારના પાંચ વાગે આરતી મંગળ આરતી થાય છે બપોરે પણ આરતી થાય સાંજે શ્રંગાર આરતી થાય છે દીપમાળા પેટાવાય છે ભાવિક ભક્તો ખૂબ ખૂબ સહયોગ અને ધોરાજી પબ્લિક સાથ સાથ આસપાસના ગામના લોકો પણ મનોકામના પૂર્ણ કરે એવી અમારી અપેક્ષા છે સમસ્ત ભાવિક ભક્તો ને આજથી પ્રારંભ થઈ ગયો છે સર્વ ભાવિક ભક્તો સુરત સવારે પાંચ વાગ્યા પોતાની મનોકામના પૂર્ણ કરી જલાભિષેક બિલા દિલીપત્ર પુષ્પ અર્પણ કરી અને મનોવાંચિત ફલ પ્રાપ્ત કરે